નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો વડાલી ખેડબ્રહ્મા હાઈવે રોડ ઉપર રેપડી માતાજી મંદિર પાસે કુલ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સમાંથી 12 દિવસ અગાઉ 6.30 લાખની ચોરી થયા બાદ વડાલી પોલીસ અને એલસીબી દ્વારા એક ચોરને ઝડપી 25 મોબાઈલ સહિત 4.57 લાખનો મુદ્દામાલ રિકવર કરી 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. મળતી માહિતી મુજબ વડાલી ખેડબ્રહ્મા હાઈવે પર શનિવારે રાત્રિના રેપડી માતાજી મંદિર પાસે સિટી સેન્ટર કોમ્પ્લેક્સમાં કુલ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ નામની દુકાનમાંથી તસ્કરોએ 37 મોબાઈલની કિંમત 6.30 લાખની ચોરીને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. તે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતાં વડાલી પોલીસ અને એલસીબીની ટીમ દ્વારા ચોરને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં બનાસકાંઠા કાંકરેજ તાલુકાના વડા ગામના એક વ્યક્તિને ઝડપી 25 મોબાઈલ સહિત 4.57 લાખનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. ત્યારે વડાલી પોલીસે ચોરીનો ભેદ ઉકેલવામાં જે સફળતા મેળવી તે સફળતાથી વડાલીના લોકો પોલીસની સરાહનીય કામગીરીને બિરદાવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.